રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે 14/1/2024, એટલે કે મકર સંક્રાંતિ. આજ કંઈ કામ તો કરવાનું હોય નહીં બહુ એવું, અને મજૂરે ન થાય જો કોઈ ન થાય. ઢગલો અને તેથી કાલ મૂક્યું હતું એમને મેં મજૂર આજ ના આવે ને એને ઉતરાયણની રજા રાખીને અમે આજ કંઈ ખેતરનું કામ બહુ નહીં એવું નહીં કરીએ. આજે ઘરે જો હું આખો દી. અત્યારે જાઉં હું ગામમાં. અત્યારે જો ગામમાં આવ્યો હતો ને ચોકલેટ વેચવા આવ્યા હતા અમે. ચોકલેટમાં બહાર વેચે ને આવ્યો હું પાપાને કે અહીં ઝીણકા ઝીણકા વાછેડાને બાંધ્યા એને ગાયું હોય ઘી, ગાયું આ વાડામાં બાંધે સામે અહીંયા. અત્યારે ઘી હોય બધી ગૌચર, એટલે તમને દેખાડે કેવો મસ્ત મસ્ત કાબરો. આ એ કાબરો છે, આ એ વાછડો છે લગભગ બધા. ઓલી વાછડી છે સામે બાંધીની મસ્તની કાબરી વાછડી. આ કાબરો વાછડો છે, એ કાંઈ ઝીણકડો બીજો છે. ગીર હે બધા, ગીર ગીર હે કાબરા. તો જો મિત્રો, ગોપીનો છે ને મોયડો ઉતરી ગયો હે. ગોપી મોયડો ચડાવવા નહીં દે એમને. પેલા તો હરખી ટૂંકી બાંધીને પછી મોયડો ચડાવવો જો હે. જોજો જો જો વટાણે તેને ભડકવા માંડીએ. હવે લગભગ તો ચડી જાય, વાંધો નહીં આવે. ગોપી છે ને આ એને અહીંયા તો હે ને મોયડો નહીં જ પહેરાવવા દી. એટલે ગોપીને ટોલી છે ને ટોલી પાસે લઈ જાવી જોઈએ ને ટોલીમાં હરખી મોં રાખીને પછી મોયડો પહેરાવવા દે. આ એને અહીંયા નહીં પહેરાવવા દે. જો આમાં હે ને એક ગારીઓ નાખી દીધો છે ગોપીના ગળામાં. મોયડો પછી પહેરાવવું પડી ને એ કાઢવો જોઈએ. પછી ટોલીમાં લઈને ટોલીને એક સાઈડ ખોલી નાખી, એમાં હરખી બાંધીને પછી જ મોયડો પહેરાવા. તો જો મિત્રો, ઘણી બધી મહેનત પછી બે સાઈડમાં માંડ માંડ ગોપીને અહીંયા પુગાડી. એક ફેરે ભાગી ગઈ. દેખાવે હોજી લાગે જરીક વાયડી તા હે, આમ આમ નહીં વાયડી પણ આવી રીતના કંઈક થાય ને હવે થોડોક બદલાવાના જ એવી વાયડી છે. માંડ માંડ ટોલી પાસે લઈ આવ્યા અને હવે અછોડો પહેરાવા ને આને ગરમ. હવે જો મોયડો પહેરાવાઈ ગયો, ગાંઠ મારવાની જ છે. માંડ માંડ પહેરાયો. ટાઈટ રાખજો, હું થોડોક વરી ઉતાર નાખી.
આવ ટાઈટ રાખ, એ ઠીક ઈ આમ ભૂટકી ગયું ને ટાઈટ ના રહીએ. જો ઉમાં ગાંઠ વાળી દો ને પરલી કર તો.
હવે જો માંડ માંડ કરીને ગોપીને મોયડો પહેરાવ્યો અને હવે એને પાણી પાવા લઈ આવ્યો હોય કુંડીએ મોયડો પહેરાવાઈ ગયો હે. કાઢી નાખ્યો તો કંઈક ટ્રીક હોય બે ત્રણ ફેરે હમણાં હમણાં કાઢી નાખ્યો. કંઈ ટ્રીક આવડી ગઈ હોય કાઢવાની તો ખબર નહીં, કાંઈ મોયડો ઢીલો રહી ગયો હોય તો ખબર નહીં. પણ હવે મસ્ત પહેરાવાઈ ગયો છે પાછો. હવે રેડી, હવે કંઈ બોલીએ નહીં, મોયડો પહેરાવવામાં જ થતી.
અત્યારે જો માલ પાવાનું કરી દીધું છે ચાલુ. પહેલાં તો ગોપીને જ પાઈને બાંધી દીધી. તમારે કોઈ વાયડું માલ હોય ને બહુ આમ મોયડો કે ના પહેરાવા દી, તો ટોલીની બે સાઈડ ખોલીને હરખી આવી રીતના મેં ગોપીને કઈ રીતના રાખી હતી એવી રીતના રાખીને તો મોયડો એને પહેરાવી શકો, હેલો પડે હાવ. ટોલીમાં બંધાઈ જાય ને હરખું, આટી મરાઈ જાય એક, એટલે પછી હલે નહીં માલ. જો અત્યારે ગોપીને એવી રીતના મોયડો પહેરાવ્યો. અત્યારે જો બધા માલ પવાઈ ગયા ને બંધાઈ ગયા છે, હવે એને નાખવાનું છે અને લીલું છે એ વાટીને. અત્યારે જો માલ દોવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. ભેં દવાઈ ગઈ છે અને હવે ગાય દોવાની બાકી છે. તો જો મિત્રો, એક ફેરે તો પેન ક્યાં આવી હવે તો તમને ખબર હોય તો 2-3 દી પહેલાં પેન છે ને હાવ આમ આવતી જ નથી. હવે જોઈ લઈ ક્યાંથી કઈ રીતના હજી કાં આવવી જોઈએ. જો આખી નથી જતી, નથી જતી ને કારણ અહીંયા થોડુંક હે ઓલું આ કહાવું જોઈએ એટલું ગામમાં જાઉં અત્યારે જો પેન કહાવા. ચાલો ફટાફટ છે ને આ પેન કહાવતા આવી. આ ફેરે થોડીક વધારે જ કહાવતી આવી, ઓલો ફેર મીડિયમ કહાવી આપણે બધું થઈ જાય, પણ ના થયું ભાઈ, આ ફેરે થોડીક વધારે જ કહાવતા આવી. તો જો પેન કહાવીને પાછા આવી ગયા હું, હવે રેડી થઈ ગઈ છે પેન, સીધી વહી જાય ને સીધી નીકળી જાય, નકર તો આ અડધી જ જાતી. જો વહી જાય આમ નીકળી જાય, વહી ગઈ, હવે રેડી થઈ ગઈ છે પેન, કહાઈ ગઈ જેટલી કહાવા નથી એટલી. હાલો તો મિત્રો વાગી ગયા છે અત્યારે 7:30. આજે એવું કંઈ કામ તો કર્યું જ નથી, ઉત્તરાયણ હતું એટલે. અને હમણાં જો પેન કહાવીને પી ગયો ને રેડી થઈ ગયો હું બધું ટોલી, નકર તો પેન અંદર નહોતી જતી. હાલ તો મિત્રો આજનો બ્લોગ મને એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળે છે કાલે, તા લગન જય દ્વારકાધીશ.